નમસ્કાર, CHECKPOST live Nadiad. આપ આજે જોઈ રહ્યા છો તે છે સિટી જીમખાના ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડ મહાનગરપાલિકા નડિયાદના કર્મચારીઓ ક્યારે સાફ કરશે? બસ મારો એક જ પ્રશ્ન છે. અને જ્યાં સુધી અહીંયા સફાઈ નહીં થાય ને ત્યાં સુધી હું રોજે રોજ બે ચાર દાડે બે ચાર દાડે આના વિડીયો બનાવી બનાવી અને સમાચાર બનાવતો રહીશ. અને આ વિડીયો પછી હું ત્યાં ગાંધીનગર પણ મોકલીશ, બરોબર? પછી પાછા પોલીસવાળા મને અટકાયત કરવા ના આવી જતા કે ભાઈ તમે આ વિડીયો બનાવ્યો, મુખ્યમંત્રી શ્રી સામે મોકલ્યો અને સારું અમને સાંભળવું પડ્યું, તો હવે તમને અમે અહીં બેસાડી રાખીશું 2 કલાક. હવે તમે જ્યારે બી કોઈ કાર્યક્રમમાં જતા મને રોકવા હોય ને તો પહેલેથી છે ને મને નોટિસ આપી દેજો. જે પણ ખાતાવાળા હોય એમને કહું છું, જે પણ પોલીસવાળા હોય, મામલતદાર કચેરી હોય, ગમે તે ખાતા હોય, મને એડવાન્સમાં જણાવી દેવાનું. તમે તે મોકા ઉપર મારી જોડે ઘર્ષણમાં ઉતરશો કે મને હેરાન કરવાની કોશિશ કરશો તો તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવશે. જેવું હમણાં 25મી તારીખે એક્શન લેવામાં આવી, 14449 ઉપર ફરિયાદ મેં કરી દીધી જ છે અને માનવ અધિકાર, ગુજરાત રાજ્ય માનવ અધિકારમાં પણ ફરિયાદ કરી છે 2 જગ્યાએ. મારો કહેવાનો મતલબ શું છે કે આ સિટી જીમખાના ગ્રાઉન્ડ રમવા લાયક, નાના બાળકોને રમવા લાયક ક્યારે બનશે? અને પેલું સિટી જીમખાનામાં જે પેલી બિલ્ડિંગ છે નાની, એ નાની નાની બિલ્ડિંગની આજુબાજુ સફાઈ ક્યારે થશે? બિલ્ડિંગ ક્યારે શરૂ થશે? બિલ્ડિંગમાં ઓફિસ જેવું હોય, ઓફિસ જેવું બનાવો, થોડું લાગે વ્યવસ્થિત. આ સિટી જીમખાના ગ્રાઉન્ડને સાફ તો કરવું જ પડશે. હવે આની આજુબાજુ પેલા મજૂરો રહે છે, ગરીબ વસ્તી રહે છે, બરોબર? એટલે આ બધા ગાંઠતા નથી એમને. પણ હમણાં એની અહીં આ જગ્યાની આજુબાજુ કોઈ સરકારી અધિકારીનો બંગલો હોય કે કોઈ મોટા ધારાસભ્યનો બંગલો હોય કે સંસદ સભ્યનો બંગલો હોય ને તો હમણાં તાત્કાલિક ધોરણે આ ગ્રાઉન્ડ સાફ થઈ જાય. પણ આ આજુબાજુ રહેનારા ગરીબ પ્રજા એ હવે એમના રોજ કમાવામાં ધ્યાન આપે કે આ ગ્રાઉન્ડ સાફ કરાવવામાં ધ્યાન આપે?
માટે આપણી ફરજમાં આવે આપણું આ સિટી જીમખાના ગ્રાઉન્ડ એકદમ ફર્સ્ટ ક્લાસ ચોખ્ખું ચંદન જેવું થઈ જાય તો આસપાસના વિસ્તારના ગરીબ વર્ગના લોકોના બાળકો આ ગ્રાઉન્ડમાં ક્રિકેટ, વોલીબોલ, કબડ્ડી જે રમવું હોય તે આરામથી રમી શકે. આ તો અત્યારે એ બાળકો અહીં રમવા આવે તો બીમાર પડે, અહીં તો નર્યો ગંદવાળો છે. એવી એવી વસ્તુઓ એ લોકો નાખે છે, મારાથી આ સમાચારમાં બોલી શકાય એમ નથી. સમજ્યા તમે? સમજનારા સમજી જજો. હવે એવી વસ્તુઓ આ બાળકો બીમાર પડે ત્યાં. એટલે મારું આ પ્રશાસનને, અમુક અધિકારીઓને કહેવું છે કે તમે તાત્કાલિક ધોરણે આની સાફ સફાઈ ચાલુ કરી દો, જેથી કરીને અહીં આ બાજુના ગરીબ વિસ્તારના જે મજૂરોના બાળકો છે આ ગ્રાઉન્ડમાં રમતા થઈ જાય, રમત રમી શકે, ખેલકૂદમાં એમનું ઇન્ટરેસ્ટ જાગે. અને ઓફિસ છે, ઓફિસની અંદર ચલો અમુક વસ્તુઓ જોઈતી હશે તો એ લાઇટ, બે લાઇટ અને એક પંખો મારા તરફથી, અમારી ચેનલ તરફથી અમે મૂકીશું, અહીં મુકાવડાવી દઈએ. બોલો, અહીં જે ઓફિસ છે એમાં એક પંખો અને બે લાઇટ મારા તરફથી, મારી ચેનલ તરફથી હું આપીશ. અને બાળકો માટે રમત ગમતના સાધનો છે એમાં પણ અમે કંઈક શોધી કાઢીશું કોકની સ્પોન્સરશીપ. બરાબર છે? તો આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય તેવી અહીંના આજુબાજુના વિસ્તારના લોકોની અંદર ખાને માંગણી છે. બચારા બોલી શકતા નથી સત્તાની આગળ. અને હું કોઈ એવું નથી કહેતો કે હું બહુ મોટો ડોન છું કે હું મોટો દાદો છું કે સત્તાની સામે બોલું છું, એવો સવાલ નથી. હવે આમાં હું આ બોલ્યો એટલે તરત લોકોના માઇન્ડમાં આ પ્રશ્ન ઉદ્ભવે, એટલે પહેલાંથી જ કહી દઉં, હું એક સામાન્ય નાગરિક છું, નાગરિકની ફરજ નિભાવું છું. હવે અમુક લોકો એવો કોમેન્ટ કરે છે કે અત્યાર સુધી ક્યાં હતા તમે? તો હું તમને એવો પ્રશ્ન કરું છું કે તમે જ ક્યાં હતા? મને પૂછો છો તે, મને એવું પૂછો છો કે તમે ક્યાં હતા, તો હું તમને પૂછું છું કે તમે ક્યાં હતા? તો એવા લોકોને પ્રશ્ન કરવાનો કોઈ અધિકાર નથી કે જેમણે કશું અત્યાર સુધી કર્યું ના હોય અને કોઈ વ્યક્તિ કશું સારું કામ કરતો હોય તો એને આવી રીતે ટોકે. તમે પોતે પોતાને જુઓ, પછી બીજાને જોવાનું. બરોબર? બીજાની ઉપર પથ્થર ત્યારે ફેંકો જ્યારે તમે કોઈ ગુનો કર્યો ના હોય. બરાબર છે? જય હિન્દ, જય ભારત, જય ગુજરાત, જય પંજાબ, જય હરિયાણા.